Mehsana Dudhsagar ડેરીનું ચૂંટણી જંગમાં ગંદી રાજનીતિના છાંટા ઉડવાનું શરૂ થઈ ચૂક્યું છે. એક તરફ વર્ષો સુધી સત્તામાં રહેલા જૂથના કાળા કારનામા બહાર લાવવા વિરોધી જૂથ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. એ સંજોગોમાં વિપુલ ચૌધરીની સામે ચૂંટણી લડી રહેલા વિરોધી જૂથના સરદાર ચૌધરી સામે દારૂ મુદ્દે છાંટા ઉડ્યા છે. ખેરાલુ તાલુકા ફતેપુરામાંથી દારૂ પકડવાની ઘટનાને લઈને ગામના અગ્રણી અને ડેરી ચૂંટણીના ઉમેદવાર સરદાર ચૌધરી સાથે અમુક તત્વો જોડી દીધા હતા અને આ સાથે ફતેપુરા ગ્રામજનોમાં જેના કારણે ભારે રોષ પણ ફાટી નીકળ્યો હતો.
બિલકુલ આક્ષેપ જૂઠો છે. આ વાતમાં કોઈ તથ્ય નથી કે સરદારભાઈને દારૂ લાયા હોય ને કોઈ ચૂંટણી માટે દારૂ લાયા હોય. હું સરપંચ તરીકે તો ખરો જ, પણ બીજા એ મારા સામાજિક અનુભવો છે કે આ માણસ સતત દાતા રહેલો છે, બિન વ્યસની માણસ છે, કોઈ વ્યસનનું સમર્થન કરતો ના હોય, વ્યસન મુક્તિની શિબિરો જે માણસ કરતો હોય, જે માણસ વ્યસન મુક્તિ વિશે ભાષણમાં પણ એના શબ્દો આવતા હોય, એ માણસ કઈ રીતે આ વ્યસનનું સમર્થન કરે? એટલે આ વાત બિલકુલ જૂઠી હું ગણાવું છું. આ હોઈ શકે કોઈ મારું ગામ ફતેપુરા ગામ બિલકુલ વડગામ તાલુકાની નજીકનું ગામ છે, કોદરામ ગામની નજીક, કોદરામ વડગામ ફતેપુરા મહેસાણા એટલે ખેરાલુમાં. એટલે કદાચ ત્યાંથી કોઈ બુટલેગર નીકળ્યો હોય અને ત્યાંથી બુટલેગર નીકળ્યો હોય અને સંતોકપુરાથી બાયપાસ અંતરિયાળ રસ્તાનો ઉપયોગ કરતો હોય અને એ વેળાએ કોઈ પોલીસે પીછો કર્યો હોય અને ગાડી અહીંયા છૂટી હોય અને પછી આ અહીંયા વાહનો મૂકવાનું એક જે સી રસ્તો આપ જોઈ શકો છો, તો પછી કાઢી ના શક્યો હોય અને પબ્લિક આવી જાય એટલે બદનામ કરવાનું એક કાવતરું અને કારસો હોય એવું મને લાગે છે. એવું તો હું ચોક્કસ ના કહી શકું, પણ એક ચોક્કસ છે કે આ ચૂંટણીના માટે અહીંયા જન સમર્થન મળી રહ્યું છે, એટલે કોઈ એવો વિઘ્ન સંતોષી માણસ હોય એને આ ઊભું કર્યું હોય.
સત્તાધારી પેનલ છે એના ઉમેદવારો અને કેટલાક અસામાજિક તત્વો આ હાર નજર સામે જોઈ રહ્યા છે, ત્યારે અમારી આ જે પરિવર્તન પેનલને અને મને બદનામ કરવા માટે અમારા ગામની અંદર બહારથી કોઈ ગાડી દ્વારા દારૂ મારા ઘરથી મારા ગામની અંદર બહુ દૂર લાવીને મૂકી અને તે એ અસામાજિક તત્વો દ્વારા એક વિડીયો બનાવી અને મારા નામ સાથે જોડી વાયરલ કર્યો છે અને મને બદનામ કરવા માટે પ્રયત્ન કર્યો છે. અમારી પરિવર્તન પેનલને ટોટલી બદનામ કરવા માટે પ્રયત્ન કર્યો છે. આ બાબતે પોલીસ સ્ટેશનમાં પણ મેં જાણ કરી છે કે ભાઈ જે પણ અસામાજિક તત્વો હોય એમને શોધી અને એમને સામે કડકથી પગલાં લેવામાં આવે અને હું આ ઘટનાને સખતમાં સખત શબ્દોથી વખોડી નાખું છું.